મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો ઘરે વ્લોગ ચાલુ કર્યો ને ચાર દિવસ થઈ ગયા, કારણ કે લગ્નમાં ગયા હતા ત્યાંના બે દિવસના વ્લોગ હતા ને હમણાં મૂક્યા, અને પછી આવીને બે દિવસ તો હાવ આમ એક દી તો હાવ પોર જ ખાધો, કારણ કે હે ને બે દી ને એક રાતમાં હે ને ખાલી દોઢ કલાક જ નીંદર કરી હતી રાતે, બાકી હુતા જ નથી ને પાછા સવારમાં વહેલા ઉઠી ગયા હતા. તો જો એવું છે, કેવા લાગ્યા હતા લગ્નના વ્લોગ બધાને કોમેન્ટમાં કહેજો. અને આપણે હે ને બહુ આમ શું કહેવાય, હજી હરમ આવે ઉતારતા વ્લોગ, એટલે તોય થોડા થોડા ઉતારવાની હોય હે ને. લગ્નમાં આપણે ક્યાંક જઈએ ટ્રાય કરી હે. અને જો અટાણમાં હે ને ઈંડોરે બેસી ગઈ, હજી હીરાવવાનું બાકી છે. અને છે પૌવા બટેકા, તો આગળ હીરામણ કરવું છે. અને બધા પોતપોતાનું કામ કરે. મારી મમ્મીની આપણે પછી એનો વ્લોગ બનાવ્યું. અટાણમાં એ કામ કરે ને જયદીપને આજ જવું છે જમવા લગ્નમાં. લગ્ન ખૂટતા જ નથી, શું કરવાનું, આમાં ચાલુ જ રહે ને. લગ્ન ચાલુ રહે ને ત્યાં ઉતાહણી આવી જાય, અને વળી પાછા ઉતાહણી પછી વળી લગ્ન ચાલુ થઈ જાય, એવું હમણાં હાયલું જ રહે. અવાર તો બહુ લગ્ન ગાળો છે, પરવાય એટલો નહોતો, એટલા લગ્ન છે અવાર. અને હજી ચોથા મહિનામાં બે જગ્યાની મને ખબર છે લગ્નની, બાકી જે નવા નવા નીકળે ને નોખા. બે જગ્યાની તો આપણે ખબર જ છે કે બે જગ્યાએ જવાનું છે જ. હાલો તો હવે હે ને ફટાફટ મંડી કામ કરે અને પછી વ્લોગ કન્ટિન્યુ.
તો આજ જો શિરામણમાં છે પૌવા બટેકા, રોટલી એ બનાવી છે અને પૌવા બટેકા એ છે. તો હાલો આપણે ફટાફટ શિરામણ કરી લઈને પછી કાયમી ચડી જાય.
જા આને હમણાં છે ને કીધું ઠેકડા મારવાનો હમણાં મેળ ન થાય એવો બહુ, પણ મારા આગળ જા, આમ જા, મારા પપ્પા આગળ જા ને, જો બરકે જા. જોતા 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 માકોલિયા આવે હાવ. હમણાં કેદુના માથા ના માર્યા ને, બરુકડું ખાણ ખાય, બરુકડું તા હોય જ ને. આપણે સેટ આવે ને કડફેટમાં આવી જાય હમ વયસમાં ભેગા. જો જો હું અહીં ઊભી ને મને માથા મારવા આવે. મારી મમ્મી કહે કે લુગડા મેલા ના કરજો એમ કહે. જરીક એને ધીંગાણા કરી લેવા દે, પછી મોટર બંધ કરવા જાય ને. અરે પણ અરે પણ વાયડો જ છે વાયડો, પણ મારા પપ્પા હમું ધીંગાણા કરે ને એવું અમારે કોઈ હમું ધીંગાણા ના કરે. મારી મમ્મી જો રાયડું નાખે, ધીંગાણા કરવા દે જરીક વાર, એમ ના હું ધ્યાન પડી ગયું અહીંયા છે.
અફવા માંડ્યો હવે બસ. આમ થયું એ હામો થાશો, હામો થાશો, હે મારું મારું ઓલી ગીત ગઈ, એને ખબર નથી કે વ્લોગ બનાવે. અરે અરે ત્યાં છે ને મારે ઓલો કવર મોબાઈલનું હુકાય નથી, મારી મમ્મી ગીત ગાય આંગણિયા સજાવો ને તોરણ બંધાવો ને જા આપણે ઠામણા ઉટકી નાખ્યા છે અટાણ. એક આ ખાટલો ભર્યો ઠામનો ને એક આ ખાટલી ભરી, એટલા ઠામ છે. હાલો તો વાગી ગયા છે હવા ત્રણ અને મારે જાઉં વાડી. હમણાં કેદુની ગઈ નથી, લગ્નમાં આવ્યા ને પછી બેગ દી સુધી ટાઈમ ઉમાય નહોતો જડ્યો અને લગ્નમાં જવું હોય તો બેગ દીમાં હતા. તો હાલો આપણે જઈ વાડી, જસ્મીનને જયદીપને ચા દેતા હોય. તડકો ધૂમ હે હાવ, જો કંઈ દેખાતું નથી એવો તડકો પડે હાવ, એમ થાય ઉનાળો આવી ગયો. ચાર પાંચ ક્યારા બાકી હે, બાકી બધું ઈન મોય હમણાં પરમદી કે એમ કંઈક પાઈ લીધું બધું. તો જો બે ભાઈ વારવા ગયા ને પાણી આગળ છે, જરીક ફેર પડ્યો. વહેલો ચા થઈ ગયો હોત ને તો ધક્કો ના થાત, પણ તોય હાલો આપણે ચક્કર મારી આવી. વાં તો નહીં પુગાય મોટા ખેતરમાં, ત્યાં પછી જાઉં આપણે જીરું જોવા. આજ દવા છાંટી એમ કહેતો હતો મુનોભાઈ. અને જો આમ પાછળ અમારા માલ બાંધ્યા છે. હાલો તો આપણે જઈ વાડીએ બધાને દેખાડી કેવી ગુંદરી થઈ ગઈ. પાન છે ને બરવા માંડ્યા હતા ગુંદરીના, પછી એમાં હજી છે ને પાછું જો પાંદડા કેવા સુકાઈ ગયા હાવ. અને આમ વયસમાં તો જે એવડી કેવડી કચ છે, એ તો કંઈ વધિયામાં હે ને ઈ રહે એમ કહીએ. હાલો આપણે આ નીકળ ખોટા અહીંયા હમણાં જવું જો. જો બસ એટલા ક્યારા બાકી હે, બાકી બધા પી ગયા. આવી થઈ ગઈ. ઓલી ફેર આવ્યા હતા ને તે હાવ જિંદગી જિંદગી હતી. અને જો મેથીમાં એવું હિંગું થઈ ગયું, મેથીને ક્યારે એમ તો ઘાટો થઈ ગયો. જો કેવડી કેવડી થઈ ગઈ મેથી. અને આમાં એક દી દવા છાંટી દઈએ ને તો વળી પાછું હરખું થઈ જાય, કારણ કે આમાં ઓલી ભૂંગળી હોય ને એમાં ઈર હે જસ્મીન એમ કહે, ઈર થવા ના દે ઘડીક. જો આમાં હે ને ક્યાંક ક્યાંક ઉસક નિસક થઈ ગઈ. એમ કેમ હે જયદીપ? હમ ઉસક નિસક કેમ થઈ ગઈ?
જો અહીંયા થાય છે ગરમ પાણી અને જતા ઉડી ઉડીને હમણાં એવું ઉડે ને ઘોરવાય. હા, અહીંથી બધું ઉડી ઉડીને જઈ એમનું ગયું. બોલીએ, હમણાં અમે લગ્નમાં ગયા હતા, તમે દૈણા દૈરા નહીં કા?
ક્યાં બોલું? એ કે બોલીએ, હું તો ક્યાં બોલું? હે હે
હે, અમે હમણાં લગ્નમાં ગયા હતા, તમે દૈણા ના દૈરા કા?
હું ઘંટી રાડી ના જાઉં.
એમાં કઈ શોટ ના આવે કઈ?
નિશાની ફોટો ક્યાં કે હું મી ઓલું દરલ ઓલું ભર્યું હતું ને એ મેં કાઢ્યું નથી.
એ ના કાઢ્યું. ઓહો, લોટ થઈ રહી તો શું કરે? આ તો ચોખા બાફીને ખાઈ લે એમ છે.
પેલી બાકી ચોખા બાફીને ખાઈ લે
એટલે તો કહું, આ તો ચોખા બાફીને ખાઈ લે એમ છે.
ઘંટી ના ઉઘાડે ના હતો લોટ હતો. ઈ કે મને થઈ કે હું દે એમ કે.
ડાઘા
એ આ શું અવાજ આવે?
ડાઘડું છે, ડાઘડું. ખબર નહીં કંઈક વાહન ગાજે છે.
મારા આંખમાં ધુવાડો કરી ગયો.
અને જો મહેંદી હવે કેવી થઈ ગઈ, હવે ગંધારી થઈ ગઈ.
આમાં મીંદડો એમ કે ઈલા ને મને થઈ કે હુવા દે. જો સારા કરી બાઈ.
પૂરું. હાલો, તો વાગવા આવ્યા છે ચાર અને આપણે દહીણું દરવા નાખી દીધું. હવે ચારમાં આઠક મિનિટની વાર છે અને સાડા ચાર એમ કંઈક લાઇટ જાય, સાડા ચારક વાગે. અને જો પાણી ગરમ થઈ, આવો તડકો પડે તો એ બધા ગરમ પાણી કરીને નાય. બોલ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગરમ પાણી ગરમ પાણી કરવાનું એક કારણ છે કે ટાઈટ વાલા હોય તો શું કહીએ, એટલે પછી ગરમ પાણી તો કરવું જ પડે ને.
આ બાજુ આવતા રહ્યો, નકર નહીં દેખાવ તડકા.
બધાય તો હરખા ના હોય ને કે ટાઈટ ખબર. પાછો હમણાં વાવડો બહુ છે ટાઢો. આમ આવ્યા છે અમારા જસ્મીનભાઈ.
એને નાઈ લીધું. જો પ્રથમ ગરમ પાણી થયું ને એ ભાઈ લઈને વયા ગયા.
ચાલે ભાઈ.
મારા પપ્પાનું ગરમ પાણી લઈને નાઈ આવ્યો.
હમ.
આ પાલટી બધી બેઠી છે.
ચા પાણી પીધું, બીજો ડોઝ
બીજો ડોઝ સા. વાહ.
લઈ જા મીંદડા જેવું.
અને જ્યાં આ મીંદડો જ્યાં બધા બેઠા હોય ને ત્યાં અહીંયા વાહે વાહે જ જાય. હાવ જોતા આની ડૂસો ને બધું બગાડ્યું છે. જો સડ્યો ને હિંડોરે, મને ખબર જ હતી આઘણી બે હતી.
આખી રાત હવે
તમે કહેતી થવારી એવો ઈ શકતો હોય હિંડોરે. તારો હિંડોરો છે માઉ વાળો થતો ને છે. અમારી ઠેડુડી પાડી આમ જતા.
રૂલ ચડે હતા
એ સિંગી
ખટારામાં રૂલ ચડે મૂકો અવાજ હું આવતો હતો ના હું વિચાર કરતો
ખટારામ રોડનું કામ પૂરું.
હો રોડ
ઓહો, આ ખટારામ ચડાવી દીધું રૂલ ને. કેવી રીતના એમાં ચડાવ્યું? જો જાય
આઈ તો જેસીબી જેસીબી સાઈડ ભરેલા, જેસીબી સાઈડ ભરે તો અહીંયા આપણે રૂલ આમ નાખી દે
જ્યાં કામ થયું છે હવે પૂરું. બીજા માણસો આવ્યા હતા લગભગ એમ કે મારી મમ્મીની. અમે લગ્નમાં ગયા હતા એટલે અમને ખબર નથી.
ક્યાંક આગળ કામ હાલતું હોય છે રોડનું.
હા, પણ એ તો અહીંનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ જાય એટલે બીજો અહીંયા કોઈ અહીંયા જાય ને.
હવે જો ઓલો બોલેરો એમનો જે બેરલ નો ભરાય, બેરલ નો કામ ડીઝલ નો બેરલ નો નહીં, ડીઝલ નો ભરાય એટલે ઈ જાય.
હમ બેરલ ભરે આને બધાને બાંધો હવે બાયણે.
એમનું કામ હાલે ને એમના.
અને આખડી ઘરઘંટીમાં માર બેનપણી મંડીએ બોલવા આખડી ચક્કી સાફ હો રહી છે.
આપકા આટા તૈયાર હે
એમ પ્રથમ ના બોલે તૈયાર હે.
ઈ કે એમ કેવા ગઈ ને આપકા આટા તૈયાર તૈયાર છે કેવા ગઈ ને તમે જીરીક છેલ્લે બોલવા ના દીધી, ફટલો બંધ કરી દીધી.
તૈયાર હે.
એવું કામ
એવું ના કરાય, બોલવા દેવાય પૂરેપૂરું.
મને થોડી ખબર હોય, મેં તો બંધ કરી દીધું. હું કહું ના બોલે,
એમ કે ને ધન્યવાદ પછી જ બંધ કરવાની, પછી એમાં રહી જાય થોડું ઘણું, પછી
મેં ધન્યવાદ કરવા જ ના દીધું. ઈ હવે જે થાય ખબર ના પડે, પણ મેં ધન્યવાદ
ઓલું ચક્કર હોય ને રહી જાય. એવું ના કરજે, મારી મમ્મી આવા જ કરે હો.
છેલ્લે ધન્યવાદ તો કેવા જ ના દીધા.
કંઈક વાર હે ને મારા પપ્પા ક્યાંક ગયા હોય ને ફોન કરે ને તો બોલતા હોય ને તો આ કાપી નાખે. મારા પપ્પાને એવી ટેવ છે, એ વયસમાં બ્રેક મારી જાય તો આ કાપી નાખે ફોન.
મને થોડી ખબર.
હાલો તો આપણે છે ને કામ હાલે છે ઇસ્ત્રી કરવાનું, અને આ છે અમારી જૂની પુરાની કકાર વરસની કટાઈ ગયેલી ઇસ્ત્રી, મતલબ કે પારસી આપણી ભાષામાં કહીએ તો. જો મારા પપ્પાના કપડાં છે ને એકદમ હાવ ઓલા થઈ ગયા છે ને, મસ્તીની પારસી કરી દે ને એટલે નવા જેવા થઈ જાય મસ્ત પાછા. જતાં ઘયડું પડી ગયું હાવ. આ છે ને એટલી જૂની છે ને તો એ જો છે ને ઓટોમેટિક છે, ત્યાં લાઇટ હતી નાખણી કેસરી કલરની બંધ થઈ ગઈ. ઘણા વર્ષો થઈ ગયા પારસીને તો તો હજી આમાં કંઈ થયું નથી. એક ફેર ખાલી છે ને એને દોયડું બદલાવવું પડ્યું, બાકી કંઈ નથી થયું હજી એમાં. અસલ એવી ને એવી હાલે છે. કેટલા વરસ થઈ ગયા, હવે તો કટાઈ જ જાય ને, તો હજી હાલે છે તો મસ્ત. ઓટોમેટિક બંધ થઈ જાય, પાછી વળી ચાલુ થઈ જાય. એ કામ આપણે બહુ ગમ્યું. માણસ હોય ને વાર બહુ લાગે એટલે જ આમાં હે ને પાછી બંધ થઈ જાય ને ચાલુ થઈ જાય એટલે વાંધો ના આવે. હાલો તો ફટાફટ ઇસ્ત્રી કરી નાખી, મસ્ત થઈ જાય. જો કેવો અસલ થવા માંડ્યો. એક આ હે ને બે ઘયડું બહુ ઓલી થઈ ગઈ, જો ચાલુ થઈ ગઈ. થોડીક વાર થાય ને એટલે એકલી એકલી બંધ થઈ જાય. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.